માંડવીમા_સરપંચની ચૂંટણીનો રંગ જામ્યો. માંડવી તાલુકા પંચાયત ખાતે માંડવી તાલુકાના સરપંચ પદના ઉમેદવારો અને સભ્યોના ઉમેદવારોની ભીડ જામી. ફોર્મ ભરવાની આજે છેલ્લી તારીખ હોવાથી દરેક ગામના ઉમેદવારોએ લાઈનો લગાવી હતી. ફોર્મમાં નાની મોટી ભૂલો સુધારવા અનેક ઉમેદવારો ચક્કર લગાવતા જોવા મળ્યા હતા. માંડવી તાલુકાની કુલ 17 ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી તથા 9 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી યોજાનાર છે, જેનો ફોર્મ ભરવાનો આજે 9 જૂન 2025 છેલ્લો દિવસ હતો. આવતીકાલે તારીખ 10 જૂન 2025ના ચકાસણી અને તારીખ 11 જૂન 2025ના ફોર્મ પરત ખેંચવાની તારીખ છે. અત્યાર સુધી દેઢિયા ગામ બિનહરીફ થઈ ચૂક્યો છે અને બાકીની ફોર્મ પરત ખેંચ્યાની તારીખ 11 જૂન 2025ના પછી ચિત્ર સ્પષ્ટ થશે કે કેટલી ગ્રામ પંચાયતો બિનહરીફ થાય છે અને કેટલી પંચાયતોમાં ચૂંટણી થશે. આજે છેલ્લા દિવસે દરેક પંચાયતના ઉમેદવારોએ જે ફોર્મ ભર્યા તેમાં સામાન્ય મધ્ય સત્ર ચૂંટણી માટે બાયઠમાં સરપંચ માટે 3 સભ્યો માટે 16, મોટા લાયજા સરપંચ માટે 4 સભ્યો માટે 25, મોટી ઉંડોઠ સરપંચ માટે 2 સભ્યો માટે 8, મોટા આસંબિયા સરપંચ માટે 2 સભ્યો માટે 16, નાના ભાડિયા સરપંચ માટે 4 સભ્યો માટે 20, નાની ખાખર સરપંચ માટે 1 સભ્યો માટે 9, દેઢિયા સરપંચ માટે 1 સભ્યો માટે 8, હાલાપર સરપંચ માટે 1 સભ્યો માટે 7, મોટી સાભરાઈ સરપંચ માટે 2 સભ્યો માટે 11, દુર્ગાપુર સરપંચ માટે 3 સભ્યો માટે 19, નાગલપર સરપંચ માટે 6 સભ્યો માટે 18, કોડાય સરપંચ માટે 3 સભ્યો માટે 15, કોજાચોરા સરપંચ માટે 3 સભ્યો માટે 10, ગાંધીગ્રામ સરપંચ માટે 1 સભ્યો માટે 4, પોલડિયા સરપંચ માટે 3 સભ્યો માટે 10, મેરાવ સરપંચ માટે 1 સભ્યો માટે 11, શેરડી સરપંચ માટે 2 સભ્યો માટે 12 ફોર્મ ભરાયા હતા. જ્યારે પેટા ચૂંટણીમાં લુડવા સરપંચ માટે 1 સભ્ય માટે 1, બાગ સભ્ય માટે 1, ભાડા સભ્ય 1, ગોધરા સભ્ય માટે 1, કોટી સભ્ય માટે 1, મોટા ભાડિયા સભ્ય માટે 2, મોટી ભાડી સભ્ય માટે 1, ત્રગડી સભ્ય માટે 1, ગઢસીસા સભ્ય માટે 2 ફોર્મ ભરવામાં આવ્યા હતા. Kasam Khalifa, News11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।